નમસ્કાર મિત્રો, Railway recruitment board RRB તરફથી શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, P R B T G T, R R B P G T, R R B P R T વગેરે. એડવર્ટાઇઝ નંબર સાત બે હજાર ચોવીસ. ટોટલ જગ્યાઓ સાતસો ત્રેપન છે. મોડ ઓફ એપ્લિકેશન ઓનલાઈન રહેશે. એપ્લિકેશન શરૂ થવાની તારીખ સાત જાન્યુઆરી બે હજાર પચીસ અને અંતિમ તારીખ છ ફેબ્રુઆરી બે હજાર પચીસ. એક્ઝામ સ્ટેજીસની વાત કરીએ, સીબીટી, ત્યારબાદ સ્કિલ ટેસ્ટ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ એક્ઝામિનેશન રહેશે. પીજીટી માટે ક્વોલિફિકેશન અને એજ લિમિટની વાત કરીએ તો post graduation plus degree in education હોવું જોઈએ. અઢારથી અડતાલીસ વર્ષના ઉમેદવાર અરજી કરી શકે છે. ટીજીટી માટે bachelor degree plus degree in education, અઢારથી અડતાલીસ વર્ષના ઉમેદવાર અરજી કરી શકે છે. પીટીઆઈમાં bachelor degree in physical education એટલે કે બીપીએડ કરેલું હોવું જોઈએ. અઢારથી અડતાલીસ વર્ષના ઉમેદવાર અરજી કરી શકે. મ્યુઝિક ટીચરમાં આ બેચલર ડિગ્રી ઇન મ્યુઝિક, અઢારથી અડતાલીસ વર્ષના ઉમેદવાર અરજી કરી શકે છે. Primary railway teacher, graduation plus degree in education, અઢારથી અડતાલીસ વર્ષના ઉમેદવાર અરજી કરી શકે છે. Assistant teacher female junior school, graduation plus diploma in education, અઢારથી અડતાલીસ વર્ષના ઉમેદવાર અરજી કરી શકે છે. લેબોરેટરી આસિસ્ટન્ટ એન્ડ સ્કૂલ, બાર પાસ ઉમેદવાર, અઢારથી અડતાલીસ વર્ષના ઉમેદવાર અરજી કરી શકે.
જગ્યાઓની વાત કરીએ, પીજીટીમાં તો એકસો ને સત્યાસી જગ્યાઓ ખાલી છે. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચરમાં ત્રણસો આડત્રીસ જગ્યાઓ ખાલી છે. પ્રાઇમરી ટીચરમાં એકસો અઠ્યાસી જગ્યા ખાલી છે અને આસિસ્ટન્ટ ટીચર ફિમેલ માટે બે જગ્યાઓ ખાલી છે. લાઇબ્રેરિયન માટે દસ જગ્યાઓ ખાલી છે. લેબોરેટરી આસિસ્ટન્ટ માટે સાત જગ્યાઓ ખાલી છે. મ્યુઝિક ટીચર માટે ત્રણ જગ્યાઓ ખાલી છે. મ્યુઝિક ટીચર માટે ત્રણ જગ્યાઓ ખાલી છે. ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ માટે અઢાર જગ્યાઓ ખાલી છે. આમ ટોટલ સાતસો ત્રેપન જગ્યાઓ ખાલી છે.
એક્ઝામની વાત કરીએ, ઓબ્જેક્ટિવ ટાઈપનું પેપર, સો માર્કનું અને વધારેમાં વધારે સો ગુણ, સમયગાળો નેવું મિનિટ રહેશે. પગારની વાત કરીએ તો પીજીટી માટે સુડતાલીસ હજાર છસોથી આઠમું લેવલ પગાર પંચ મળવાપાત્ર રહેશે તથા ટીજીટીમાં ચુમ્માલીસ હજાર નવસો ગ્રેડ પે સાત મુજબ મળવાપાત્ર રહેશે અને તથા પ્રાઇમરી ટીચર માટે પાંત્રીસ હજાર ચારસો સુધી પગાર મળવાપાત્ર રહેશે તથા લેબોરેટરી આસિસ્ટન્ટ માટે પચીસ હજાર પાંચસો પે લેવલ ચાર મુજબ પગાર મળવાપાત્ર રહેશે.